હાય મિત્રો, ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી, જય જોહાર, જય આદિવાસી. તો આપણે ચા બનાવી છે. જો મસ્ત મસ્ત ચા ઉકળે છે. જો મસ્ત મસ્ત ચા બને છે દોસ્તો. તો ચા પીવાનો છે ને આપણે છે ને શરદી થઈ ગયેલી છે ને તો થોડું ગળું બેસી ગયેલું છે, એટલે બ્લોકમાં એ બોલવાનું ઓલું થાય એવું છે. હાથ બેસી ગયેલો છે, હાથ. દવા પીધી તો હવે ખોસી ઓછી થાય, બાકી બહુ ખોસી થાય એવું છે. તો કન્ટિન્યુ બ્લોકમાં રહેજો, પછી મળીએ.
બપોર પછીનો ટાઈમ થઈ ગયો છે. આપણે ચા પાણી કરી લીધા છે ને બ્લોગમાં સવારમાં નહોતો આવ્યો, મેં હમણાં આવ્યો છું શેખ. તો જય માતાજી, જય જોહાર, જય આદિવાસી મિત્રો. મસ્ત મજાની સવાર થઈ ગઈ છે ને સવાર એટલે મતલબ બપોર પછી થઈ ગઈ છે, મને ભૂલાઈ જાય છે. હું બ્લોગ દરરોજ ચાલુ કરતો હોય ને એટલે ને હું મારા થાના લઈ જવા છે, તો અહીંયા દોસ્તારને ત્યાં જવું છે, તો થાના થોડાક મંગાવ્યા, તો એક પૂળો જેવા થાના લઈ જઈએ ને. તો હું થાના શેખ અહીંયા ઉપાડવા આવી ગયો છું તોડવા. હું ધાણા તોડું છું, મસ્ત મજાના છે. હવે તડકો પડવા માંડ્યો, ઉગતા નથી પણ જે ઉગેલા હતા ને જે ઉગેલા હતા એ થઈ ગયા છે. જુઓ ને, મસ્ત મસ્ત થઈ ગયા છે. તો એને કાપી દઈએ, આમ હાથ અડધા કાપી દઈએ એટલે બીજી વાર થાય ને પાછા એમ. એટલે હું કટિંગ કરું થાના.
હાય મિત્રો, જો આંબામાં આવ્યા તો કેરી તરત જોવા મળી. મસ્ત કાગડા કેરી છે, તોતાપુરી, મસ્ત મસ્ત તોતાપુરી છે. આ બાજુ છે વેલા મોર આવ્યો છે ને, એ છે થોડીક મોટી. આપણે વાડીમાં આવ્યા છે, અડદ કેમ થયા કેમ નહીં ઉઈગા કે નહીં જોવા આવ્યા છે. જો આ પાય આમ તાંદળ લેવા આવ્યો તો એ નાનું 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 નીકળી ગયો છે. જો આવ ચેનો ચેનો છે, ઓલી ફાટ ફાટી ગયેલી છે. આમાં છે જો, આમાં અડદ છાંટેલા છે. આમાં ઠીક સુધી બધા અડદ છાંટેલા છે. તો આ બધા અડદ છાંટેલા છે આમાં ત્રણ પાટિયા એવું છે મિત્રો. અને આ બાજુ ધાના છાંટેલા છે. મેં પાછું પાણી પાવજો હે, આ એ ફાટ ઓલા હું ભરવાડા ફાટી ગયા છે, તો આમાં ઓલા ધાના છાંટેલા છે, કાપવાના છે, એ કટિંગ કરવાના, એ ધાના છાંટેલા છે. તો પાછું પાણી ફેરવવું પડશે તો ઉગશે એવું છે મિત્રો. અને આ ધાના થઈ ગયા છે માંડ તડકામાં, તડકાના ખાવા માટે આટલા બહુ છે. આમ ઉગે તો ખરા એ તડકાના એવું છે મિત્રો.
અને આ બાજુ તો અપારિયામ તો ઉગતાય નથી, સાયા સાયા ઉગ્યા છે, એમાંય નાખ્યા છે થોડા ઘણા. જો આમાં નાખ્યા છે, તો આ બાજુ ઉગ્યા છે. હવે તડકો પડે એટલે બહુ કેવડ આવે, નહીં ઉગતા, એવું છે મિત્રો. અને આપણે ફરતા ફરતા આટો મારતા મારતા આવી ગયા છે રીંગણી ટમેટી બાજુ આવી ગયા છે. તો ટમેટા મસ્ત મસ્ત પાકી ગયેલા છે. આજ તો ઉતારવાની વારી હતી, રીંગણા એ મોટા મોટા છે, પણ આજે ટાઈમ નહીં મળ્યો, મહેમાન હતા એટલે કંઈ ટાઈમ નહોતો. એવું છે દોસ્તો, બ્લોગ બનાવવાનો નથી ટાઈમ મળતો, બહુ કામ છે. આ બધું રીંગણા રીંગણા બહુ મોટા થઈ ગયેલા છે, જો મસ્ત મસ્ત મોટા થઈ ગયા. તો કન્ટિન્યુ બ્લોગમાં રહેજો મિત્રો. તમને એક વસ્તુ દેખાડું છું, હું આવીને વાડીમાં એટલે કંઈક જોવા મળ્યું મસ્ત છે. કેલ્સી કેળા ઉપર પાકેલા છે. જો મિત્રો, આ કેવડા પાકી ગયા, એક કોડકી તો પાકી ગઈ, મસ્ત સુપર કેલ્સી કેળા છે પાછા. જો આમ ઢંકાયેલા છે આવી રીતના. આપણે એને કાપી લઈશું મસ્ત મસ્ત નો. કેવા મસ્તના કેળા છે, ઉપર પાકેલા કેટલા મીઠા લાગે, મસ્ત મીઠા લાગે. તો મિત્રો આપણે ઉતારી લાવ્યા છે કેળા, જો ઉપર પાકેલા મસ્ત છે ના, જો કેવડા મસ્ત લાગે છે. જો કેલ્સી કેળા, આનો ભાવ બહુ હોય દોસ્તો, ખાવામાં બહુ સારા. દોઢસો દોઢસોના કિલો આપે, લગભગ વધારે હશે, એવડો બધો ભાવ છે આનો. આમ બધા કેલ્સી છે, આ ઠેક બધા છે, પણ ઓછા બહુ નાની લૂમ આવે આ જો, હાવ નાનકડા નાનકડા, ખાવામાં એટલા મીઠા ને બહુ મીઠા મસ્ત. ઓલા કેળા કરતાં આ કેળા બહુ સારા, એવું છે દોસ્તો. તો કન્ટિન્યુ બ્લોકમાં રહેજો.
મિત્રો, મન છે ને વાડીમાં જવાનું મન નથી થતું બહુ.
કેમ મન નથી થતું? હું તો વાડીમાં છું, તમને કેમ નહીં મન થતું આવવાનું?
ચોળી ઉગતી નથી, ભીંડો એક ઉગી ગયો,
<laughs> હું તો વાડીમાં છું, એમનું મન નથી વાડીમાં આવવાનું. જો ચોળી નથી ઉગતી ને એટલે વાડ અંદર નથી આવું કે ખબર એને ચોળી ચોળી ન ખવાય.
ચોળી જ નથી ઉગતી એટલે હું બહાર ઊભો. ગુવારે માંદો માંદો છે, બહુ નથી હજી અસલ.
આ ગુવાર છે, જો ગુવારમાં આપણે આવ્યો છે આટો મારા બધે. આજ તો કંઈ કામ થયું નથી, મહેમાન છે એટલે આપણે એમ ને એમ આટો મારીને બ્લોગ બનાવીએ છીએ દોસ્તો. અને કંઈ કામ કરવાનો તો ટાઈમ નથી, હવે કાલ બધું કામ કરશું. આજ તો હામાં
પાણી ક્યારે પાવાનું? આ લસણમાં
એમાં પાણી પાવાનું છે ને, આજ અમને મૂકવાનું છે.
તારે નાકું આમ ફોડી દે ને,
ટાંકો ભર્યો છે ને, મહેમાન આવ્યા છે શેઠના હગા મહેમાન છે શેઠના, તે ભાત ભર્યો છે ને એમાં ખાલી કરવું જોઈએ.
બાદ કર્યો
તો આમાં લસણમાં કરવાનું છે ને આમાં તુવરમાં તો કાલ આપણે પાયું છે, આમાં આમાં પાયું છે ને ઉપર કેવી મસ્ત સુકાઈ ગઈ, જો સુકાઈ ગઈ છે ને આ બાજુ સુકાઈ ગઈ છે.
એમાં ઉપર હુકાઈ ગઈ હવે.
એમાં તો બધી વીણવાની છે સુકાયેલી, આમ બહુ બધી સુકાયેલી છે. કામ બહુ વધી ગયેલું છે. હવે તુવર બુવર વીણવાનું સવાર સવારમાં તો ઘડી ઘડીક વાર આપણે તુવર વીણવી પડશે હે ને,
હા, વીણવી જો હે ને તો જ હાથમાં આવશે, નહીં તે હું ખા હું હું આખું વર
વીણવી તો જોઈએ ને. હમ ચોમાસામાં તો કંઈ બકાલું થાય નહીં, કાંઈ એટલે કંઈ નહીં, એક કે છોડવો નહીં થાય,
આટલી રહે. આમાં છે ને રીંગણીને એવું થોડું થોડું બનાવી દે. હું
આમાં એ નહીં થાય. ઉપરથી વરસાદ પડે શું થાય, આપણે દાળ હોય તો કંઈક ચોમાસામાં ખાવા થાય, એટલે ભેગું તો કરવું પડશે એવું છે દોસ્તો. હમણાં તો બધું ખાવાનું બહુ છે શાકભાજી હમણાં, પણ ચોમાસામાં બહુ તકલીફ પડે. અને હમણાં કાંદા છે જો, આ તો એમ એમ બી સાઈડ હતા એ છે કાંદા, ઠેઠ આખું પાટ્યું છે પણ મોટા નથી થતા.
ઓલા પાથરામાં પાણી મૂકી દે તો.
અને ઓલા આપણે રોઈપા છે ને રોપ, એમાં તો તરત ગાંઠો થઈ ગઈ ને આમાં તો છાટેલામાં તો કંઈ ગાંઠ જ નથી, બહુ છે ત્યાંથી આખું પાટ્યું છે તોય કાંઈ નથી એવું છે દોસ્તો. અને આપણે પાથરાઈ જો મસ્ત મસ્ત પાન એક દી તોડલી તો તોડ્યા હતા, બ્લોકમાં નથી લીધા. ચાલો કન્ટિન્યુ બ્લોકમાં રહેજો. નસીને આ બધું નળી લાંબી કરે છે પાથરા પાથરા પાવા માટે.
સાંજ પડી ગઈ છે ને દક્ષા હળગાવ્યો છે સુલો. જોવો ને, સુલા માથે તાવડી મૂકી દીધી છે. તાવડીમાં
રોટલા બનાવવાના છે, રોટલા બનાવવાના છે. અને અંદર મૂકી છે હરગવાની શીંગો ગેસ પર, અને કઢી બનાવવાની છે આપણે. આ મીઠો લીમડો એ લઈ આવ્યા છે અને આમાં બેસન એ આપણે મૂકી દીધું છે. જો બેસનની બનાવવાની છે કઢી અને રોટલા મકાઈના.
એવું છે મિત્રો, મકાઈના રોટલા ને હરગવા હરગવો કઢી એવું છે.
લોટ નતો બે ત્રણ દીનો, રોટલી ખાઈ ખાઈ થાકી ગયા તો આજ રોટલા મકાઈના
હવે રોટલી ખાઈને થાકી ગયા તો આજે મકાઈનો ખાવો છે રોટલો. વેદાંશ અમારે જુઓ ને મિત્રો, નાસ્તાને છે ને કટરમાં ભરાઈ દીધા છે.
નાસ્તા.
પહેલાં સ્ટાર બધા વીણીને નીચે લાઈન કરી દીધી છે. આ હું
પેટનું થઈ જાય ને એટલે પછી ઓલું કરે, પેટનું કરે કે
હમ હા, વેસ્ટનું કરે પછી
વેસ્ટ કરે, વેસ્ટ.
છોકરાને મજા જ કરવાની હોય, બીજું શું હોય.
આપણે વાડીમાંથી કેલ્સી કેળા લઈ આવ્યા છે, વાડીમાંથી બતાવ્યા દોસ્તો પેલા લીધા બ્લોકમાં ઉપર પાકી ગયેલા, મસ્ત મીઠા લાગે.
ક્યાંથી ઉપર ઝાડવેથી પાક્યા હતા એમ. હમ ઠીક.
વેદાંશ હાટું લઈ આવી, અડધા મેં ખાઈ ગઈ, અડધા વેદાંશને. હે ને વેદુ ખાવું છે ને? કાઢ કાઢ કાઢ. તો દોસ્તો બધા જો ઊંઘી ગયા છે, જમી જમીને ઊંઘવા પડ્યા છે. અને અમારી છોકરા ત્રણે ત્રણ જો ફોનને લઈ લીધી હશે અને ઘડીક વાર જો હે હે ને માહી, એવું છે બધું નસી નસી.
થાકી ગયા મિત્રો, હવે સુઈ જવું.
પડશે.
અશ્વિન તો ઊંઘીએ અને આપણે ઊંઘવાનું છે. પથારી થઈ ગઈ અને જમી લીધું છે. કઢી બનાવી હતી અને હું બીજું બનાવી હતી, મકાઈના રોટલા. તો વીડિયો તો લેવાતું નથી જમવાનું હમણાં, નહીં કીધુંનું લેવાતું નથી.
હા, હું ક્યાં ને ક્યાં જતો રહું ને ફોન મારી પાસે.
થોડાક દીનું છે ને બધું ખોટવાઈ ગયેલું છે એવું છે બધું. કંઈ હરખો ટાઈમ નહીં મળે એટલે આવું થાય અને ભૂલી જવાય, ખાવાનું લેવા તો ભૂલી જવાય એવું છે.
હા, હું ક્યાં ને ક્યાં ફોન લઈને જતો રહું એટલે એવું થાય.
અને આપણે પથારી મસ્ત મસ્ત થઈ ગઈ અને મચ્છર બહુ કરડે એટલે આપણે પંખો પણ ચાલુ જ છે. પંખો ચાલુ કરવું પડે, ઠંડી હોય કે ગમે એવું હોય ચાલુ કરવી પડે ને.
હા હો.
મચ્છર બહુ આપણને તોડી નાખે એટલા મચ્છર કેવડે. અગરબત્તી હળગાવવી પડે મચ્છરની પાસે.
હા મિત્રો, તો મિત્રો આજનો બ્લોગ તમને કેવો લાગ્યો કમેન્ટમાં કહેજો.
મિત્રો, તમને આજનો બ્લોગ કેવો લાગ્યો કમેન્ટમાં જણાવજો અને લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીએ આપણે નવા વીડિયો સાથે. બધાને બાય બાય.